બીમારી નહીં આવે પાસ જો છોડી દેશો ભાદરવામાં છાશ. આખા વર્ષમાં 11 મહિના છાશ તમે લઈ શકો, પરંતુ એક મહિનો એવો છે જેમાં છાશ ન લેવી જોઈએ. શરીરમાં જ્યારે પણ પિત્ત વધે ત્યારે તમારા શરીરમાં જ્યાં જ્યાં કંઈ કેલ્શિયમ છે, દાંતમાં, નખમાં, હાડકાં અને વાળમાં, વાળ સૌંદર્યનું પ્રતીક હોવાના કારણે આપણું ધ્યાન ત્યાં પહેલાં જાય છે, પરંતુ દાંત, નખ અને હાડકાં ત્રણેયને નુકસાન થતું હોય પિત્ત વધે ત્યારે. ઘણા લોકો એક વહેમમાં રહેતા હોય છે, અમે લોકો તો પહેલેથી છાશ પીતા રહીએ છીએ, અમને કશું થતું હોતું નથી. પરંતુ વર્ષો સુધી જો ભૂલ કરવામાં આવે ને એ ભૂલનું વારે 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 પુનરાવર્તન કરવામાં આવે તો એ ભૂલ 100% ગંભીર બીમારીનું સ્વરૂપ ધારણ કરી શકે. ભૂતકાળમાં આપણે છાશ વિશેના ઘણા બધા વિડીયો નાખ્યા છે, ઋતુચર્યા દિનચર્યાના ઘણા બધા વિડીયો આપણે નાખ્યા છે. છાશ આપણા માટે ખૂબ સારી છે, પરંતુ આખા વર્ષમાં 11 મહિના છાશ તમે લઈ શકો, પરંતુ એક મહિનો એવો છે જેમાં છાશ ન લેવી જોઈએ. છાશને છોડી દઈશું તો કેટલા બધા આપણને ફાયદા થશે અને શા માટે એ એક મહિના દરમિયાન તો જ આપણા વડીલો, આપણા ઋષિમુનિ, આપણા પૂર્વજો એ એક મહિના દરમિયાન આપણને છાશ લેવાની ના પાડી, તેની વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. બીમારી નહીં આવે પાસ જો છોડી દેશો ભાદરવામાં છાશ. છાશને સાંભળીને આપણી તો જાણે આત્મા પ્રફુલ્લિત થઈ જાય. એ ગુજરાતીને, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વ્યક્તિને એક ગ્લાસમાં અમૃત આપવામાં આવે અને બીજા ગ્લાસમાં છાશ આપવામાં આવે તો એમાં શંકાને સ્થાન નથી, આપણે અમૃતને છોડીને છાશની પસંદગી કરીશું, કારણ કે આપણના અન્નનો ઓડકાર, આપણે લીધેલું ભોજન ત્યારે જ પચી શકે જ્યારે આપણે છાશ લઈએ. નો ડાઉટ છાશ એ અમૃત તુલ્ય છે, દેવોને પણ દુર્લભ છાશ છે એવું આપણા શાસ્ત્રોમાં વર્ણિત છે, પરંતુ આખા વર્ષમાં એક એવો મહિનો, ભાદરવો મહિનો, કે જેમાં છાશ ન લેવી જોઈએ. એટલા માટે આજનું આપણું સૂત્ર છે, બીમારી નહીં આવે પાસ જો છોડી દઈશું ભાદરવામાં છાશ. ચોમાસાની અંદર ખાટો રસ, ખારો રસ, તીખો રસ જરૂર લઈ શકાય, પરંતુ જેવી શરદ ઋતુની શરૂઆત થાય, ભાદ્ર પક્ષની શરૂઆત થાય, તેમાં આપણા ઋષિમુનિએ કીધું છે કે ખાટો રસ ક્યારે પણ લેવો જોઈએ નહીં, કારણ કે અનેક બધી પિત્ત સંબંધિત સમસ્યાઓથી એ વધારો કરતું હોય છે. એટલે ખીર જરૂર ખાવાની છે, પરંતુ દહીં અને છાશ તો બિલકુલ વર્જિત છે. ભાદરવામાં છાશ પીવાના કેટલા બધા નુકસાન છે તેની વિસ્તારથી ચર્ચા કરીશું તો જ આપણને છાશ છોડવાનું બળ મળશે. તો ભાદરવામાં છાશ પીવાના કયા કયા મોટા નુકસાન છે તેની પણ વિસ્તારથી ચર્ચા કરીએ. નાનામાં નાના ક્લિનિક પરથી લઈને મોટામાં મોટી ડોક્ટર પાસે તમે જશો એટલે મોટા પ્રમાણમાં વાયરલ ડિઝીઝ, શરદી, ઉધરસ, તાવ, કફ, ચિકનગુનિયા, મલેરિયા, ડેન્ગ્યુનો ખૂબ ઉપદ્રવ થયો હોય તો તાવથી બચવું હોય, શરદી, ઉધરસ, કફથી બચવું હોય, વાયરલ સંબંધિત સમસ્યાઓથી બચવું હોય, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગોથી બચવું હોય તો ભાદ્ર પક્ષમાં ભાદરવામાં છાશ પીવાનું આગ્રહ ન રાખીએ. એક મહિનો છાશને આપણે જાકારો આપીએ. વર્તમાન સમયમાં વાળ ખરવાની સમસ્યા ખૂબ વધી છે, કારણ કે શરીરની અંદર એટલું બધું પિત્ત વધે છે અને એના કારણે શરીરની અંદર વાળ ખરવાની સમસ્યા લોકોમાં ખૂબ વધે છે.
માત્ર વાળ ખરવાની નહીં, તમારા શરીરમાં જ્યાં જ્યાં કંઈ પણ કેલ્શિયમ છે એના સંબંધિત સમસ્યાઓ ખૂબ વધતી હોય છે. કારણ કે શરીરમાં જ્યારે પણ પિત્ત વધે ત્યારે તમારા શરીરમાં જ્યાં જ્યાં કંઈ કેલ્શિયમ છે, દાંતમાં, નખમાં, હાડકાં અને વાળમાં, વાળ સૌંદર્યનું પ્રતીક હોવાના કારણે આપણું ધ્યાન ત્યાં પહેલા જાય છે, પરંતુ દાંત, નખ અને હાડકાં ત્રણેયને નુકસાન થતું હોય પિત્ત વધે ત્યારે. અને એવા સમય દરમિયાન જો છાશ પીવાનું રાખવામાં આવે તો તમારા વાળ ક્યારે પણ ખરતા અટકી શકે નહીં. તો જો તમારા વાળ ખરતા હોય અને જો તમારા વાળને ખરતા અટકાવવા હોય તો ભાદરવાના એક મહિના છાશ પીવાની આદતને તમે ટાળો તો વાળ ખરવાની સમસ્યા ઉપર તમે અંકુશ લાવી શકશો. જ્યારે શરીરની અંદર પિત્ત વધે ત્યારે પસના રૂપમાં કન્વર્ટ થઈને શરીરમાંથી બહાર નીકળે છે અને જ્યારે તમે ખીલ ફોડો છો ત્યારે અંદરથી પીળા કલરનો દાણો નીકળે છે, પસ નીકળે છે. એ શું છે? શરીરની અંદર વધેલું પિત્ત છે જે બહાર નીકળવા માટે પ્રયત્ન કરે છે. અને એવા સમય દરમિયાન જો વધારે પ્રમાણમાં છાશ પીવામાં આવે તો ખૂબ મોટા પ્રમાણમાં પિમ્પલ્સ થતા હોય છે, ખીલ થતા હોય છે અને એના કારણે લાંબા સમય સુધી ચહેરા ઉપર ડાર્ક સર્કલ, કાલા સ્પોટ થતા હોય અને લાંબા સમય સુધી એના ડાઘ વર્ષો સુધી, દશકો સુધી લોકોને જતા હોતા નથી. આવી સમસ્યાઓથી બચવું હોય તો ભાદરવામાં એક મહિના છાશ પીવાનો આગ્રહ ન રાખીએ. એસિડિટી, અલ્સર, મોઢામાં ચાંદા, આંતરડામાં ચાંદા, અલ્સરેટિવ કોલાઇટિસ જેવી ભયાનક સમસ્યાઓથી બચવું હોય તો એક મહિના છાશ પીવાનો આગ્રહ આપણે ન રાખીએ. જેવી રીતે શિયાળામાં આપણે પૌષ્ટિક ભોજન લઈએ છીએ અને આખું વર્ષ એ પૌષ્ટિક ભોજન આપણને એનર્જી આપે છે. આપણા વડીલો ઘરની અંદર અડદિયા બનાવે, મેથી પાક બનાવે, ગુંદર પાક બનાવે, લાડુ બનાવે અને એની એનર્જી આપણને લાંબો સમય સુધી મળે છે. તેવી જ રીતે આ ભાદરવાનો એક મહિનો જો છાશ પીવામાં ન આવે તો પિત્ત સંબંધિત આ તમામ સમસ્યાઓ છે એનાથી આપણે બચી શકીએ છીએ. આપણા શરીરનું એક જ અંગ એવું છે જે કાળાંતરે પોતાની સાઇઝ કરતાં ઘણું મોટું થયું છે, એ એટલે લીવર. એ મોટું એટલા માટે થયું છે કે આપણા શરીરની અંદર એટલા મોટા પ્રમાણમાં આપણે ટોક્સિન જાણતે અજાણતે નાખી રહ્યા છે કે એ ટોક્સિનને પચાવવા માટે કુદરતે આપણું લીવર ધીરે ધીરે કરીને મોટું કર્યું છે. તો આ ભૂલનું પુનરાવર્તન ન કરીએ, કારણ કે કમળા જેવી સમસ્યાઓ, હેપેટાઇટિસ જેવી સમસ્યાઓ, ફેટી લીવર જેવી સમસ્યાઓ, લીવરમાં ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ ત્યારે જ આવે છે જ્યારે આપણા શરીરની અંદર મોટા પ્રમાણમાં પિત્ત વધે અને એ પિત્ત સૌથી વધારે આખું વર્ષમાં સૌથી વધારે ભાદરવામાં વધતું હોય છે. અને એ સમય દરમિયાન જો આપણે છાશ પીશું તો તે બળતામાં ઘી નહીં, બળતામાં પેટ્રોલ હોમવા જેવું કાર્ય આપણે કરી રહ્યા છે. મહિલાઓ સંબંધિત બીમારીની ચર્ચા કરીએ તો જે કોઈ માતા બહેનોને માસિક સમય દરમિયાન વધારે બ્લીડિંગ થતું હોય તેવી માતાઓ બહેનોએ ભાદરવામાં છાશ બિલકુલ ન લેવી જોઈએ, કારણ કે તમારા શરીરની અંદર વધારે પ્રમાણમાં માસિક સમય દરમિયાન તમને બ્લીડિંગ ત્યારે જ થઈ શકે જ્યારે તમારા શરીરમાં પિત્ત વધેલું હોય ને એવા સમય દરમિયાન વધારે પ્રમાણમાં છાશ લેવાનું રાખશો તો તમારી આ સમસ્યાઓ ખૂબ વિકૃત સ્વરૂપ ધારણ કરશે. જે કોઈ માતા બહેનોને વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ હોય તેવી માતાઓ બહેનોએ ભૂલથી પણ ભાદ્ર પક્ષમાં ભાદરવા મહિનામાં છાશ પીવી જોઈએ નહીં. અને સૌથી અગત્યની વાત, જે કોઈ માતા બહેનો ગર્ભિણી છે, જેને ગર્ભ ધારણ કરેલો છે, તેઓએ તો ભૂલથી પણ છાશ ભાદ્ર પક્ષમાં લેવી નહીં. જ્યારે કોઈ પણ સ્ત્રી ગર્ભવતી બને ત્યારે એના શરીરની અંદર ઇન્ટરનલ ટેમ્પરેચર ના વધે એ પ્રથમ આવશ્યકતા છે. અને જો તમારા શરીરની અંદર ઇન્ટરનલ ટેમ્પરેચર વધ્યું તો મિસકેરેજ થવાની પણ પૂરેપૂરી સંભાવના છે. એટલા માટે તમને ડૉક્ટર ઠંડકના ઇન્જેક્શન આપે છે, આયરનની ટેબ્લેટો આપે છે, કારણ કે તમારા શરીરની અંદર ઇન્ટરનલ ટેમ્પરેચર ના વધે. તો તમામ માતા બહેનોને હાથ જોડીને વિનંતી કે જે કોઈ માતા બહેનો ગર્ભવતી છે એવી માતા બહેનો સુધી આ નોલેજ જરૂર પહોંચાડવું જોઈએ કે ભાદ્ર પક્ષમાં, ભાદરવા મહિનામાં ભૂલથી પણ તેણે છાશ લેવી જોઈએ નહીં. જે કોઈ લોકો લાંબા સમયથી બ્લડ પ્રેશરની, ડાયાબિટીસની, થાઇરોઇડની, કેન્સર જેવી સર્જરી થઈ હોય અને પછી જે લોકોની મેડિસિન ચાલુ હોય તેવા લોકોએ ભૂલથી પણ ભાદરવા મહિનામાં છાશ પીવી જોઈએ નહીં, કારણ કે આ તમામ જે મેડિસિન છે એ શરીરની અંદર પિત્ત વધારે છે અને મજબૂરીમાં તમારે મેડિસિન લેવી જ પડતી હોય તો મેડિસિનની સાથે સાથે ભાદરવો મહિનો ચાલુ હશે અને એમાં તમે છાશ લેશો તો હોઈ શકે કે તમારું બ્લડ પ્રેશર વધે, તમારું શુગર વધે, તમારા શરીરમાં એટલું બધું પિત્ત વધશે કે તમને બીજી ભયાનક સમસ્યાઓ સર્જી શકે. વર્તમાન સમયમાં ઘણા લોકો એક વહેમમાં રહેતા હોય છે કે અમે લોકો તો લઈએ છીએ, અમને તો કશું થતું નથી, અમે લોકો તો પહેલેથી છાશ પીતા રહીએ છીએ, અમને કશું થતું હોતું નથી. પરંતુ મોટી જે ગંભીર બીમારી છે તરત ના થાય. વર્ષો સુધી જો ભૂલ કરવામાં આવે ને એ ભૂલનું વારે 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 પુનરાવર્તન કરવામાં આવે તો એ ભૂલ 100% ગંભીર બીમારીનું સ્વરૂપ ધારણ કરી શકે. પરંતુ ખૂબ મન થતું જ હોય, છાશ પીવાની ખૂબ ઈચ્છા થતી હોય તો કેવી કેવી સાવધાની રાખીએ તેની પણ વિસ્તારથી ચર્ચા કરીએ. પ્રથમ તો પ્રયત્ન કરીએ કે ભાદરવા મહિનામાં છાશ લેવાની નથી, પરંતુ જો ઈચ્છા થાય તો તેની માત્રા ખૂબ ઓછી રાખીએ. ઓછીની માત્રા અડધો લીટર નથી. ઘણા લોકો તો લીટર લીટર છાશ પીતા હોય એટલે એમના માટે ઓછી એટલે અડધો લીટર નહીં. તમારે જો લેવી હોય તો અડધો ગ્લાસ એટલે કે 100 ml જ છાશ લેવાનો આગ્રહ રાખીએ, વધારે ન લેવીએ. એ છાશની તાસીરમાં થોડું પરિવર્તન કરીએ. તેની અંદર મોટા પ્રમાણમાં જો તમે વરિયાળીનો પાવડર લેશો તો તે સ્વભાવે ઠંડો છે, તે છાશની ઉષ્ણ તાસીરને થોડી ઓછી કરી શકે. તમારા ઘરમાં જો નેચરલી મિશ્રી હોય, ખડી સાકર નહીં, ખાંડ નહીં, જે નેચરલી બ્રાઉન શુગર આવે છે, જે લાલ કલરની હોય છે, જે હવે બજારમાં સરળતાથી ઉપલબ્ધ થઈ છે, ભૂતકાળમાં આપણે એની ઉપર વિસ્તારથી ચર્ચા કરી ચૂક્યા છીએ. એ જે નેચરલી મિશ્રી છે, એ જે નેચરલી ખાંડ સરી છે, એ છાશમાં નાખીને તમે લઈ શકો તો ઓછી માત્રામાં તમે લઈ શકો. રાત્રે છાશ લેવાની નથી, વધારે માત્રામાં લેવાની નથી. લેવી હોય તો ઓછી માત્રામાં જણાવેલી પરેજી સાથે આપ લેશો તો તમને ઓછું નુકસાન કરી શકે. પરંતુ સૌથી સારી આદત એ છે કે ભાદરવામાં છાશ લેવી જોઈએ નહીં. તો પિત્ત રિલેટેડ 40થી જે પણ વધારે બીમારીઓનું આપણા શાસ્ત્રોમાં લિસ્ટ છે, આ 40એ 40 બીમારીમાંથી તમે બચી શકશો. તો આ માહિતીને વધારે વધારે લોકો સુધી શેર કરો. તમને જો ગમી હોય તો તેનું આચરણમાં પાલન કરવાનું રાખો, જેથી કરીને આપણે લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.